કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે આજરોજ કચ્છ જિલ્લાના રાપર તાલુકાના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત માખેલ ગામની મુલાકાત લઈને ખેડૂતો સાથે સીધો જ સંવાદ કર્યો હતો. કૃષિ મંત્રીશ્રીએ કચ્છ જિલ્લાના કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અતિવૃષ્ટિ બાદ પાકની સ્થિતિ અંગે ખ્યાલ મેળવ્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા સહિત ઉચ્ચ અધિકારીશ્રીઓએ ભારે વરસાદથી કૃષિ નુકસાન અને હાલની સ્થિતિ અંગે મંત્રીશ્રીને અવગત કર્યા હતા. કૃષિ મંત્રીશ્રીએ ધરતીપુત્રો સાથે સીધો જ સંવાદ કરીને તેમની પાક નુકસાની અંગે જાણકારી મેળવી હતી. સરકાર દ્વારા હાલમાં ચાલી રહેલા પાક નુકસાની સર્વે વિશે કૃષિ મંત્રીશ્રીએ અધિકારીશ્રીઓ પાસેથી વિગતો મેળવી હતી. રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ રહી છે તેમ કૃષિમંત્રીશ્રીએ સર્વે બાદ નિયમોનુસાર ઝડપથી સહાય અપાશે તેમ જણાવ્યું હતું.